ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. વાગી ગયા છે 9, થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ દરરોજની જેમ. હમણાં મોસંબીનું જ્યુસ બનાવે છે મમ્મી, પીને જાશું ઓફિસે. આવી ગયું છે મોસંબીનું જ્યુસ, પી લઈએ અને જાય ઓફિસે પછી. બહુ જ જોરદાર હતું. ગયા છે ઓફિસે અને કાલના વિડીયોનું થંબનેલ બનાવવાનું બાકી હતું તો બનાવીએ છે થંબનેલ અને કરી દીધા છે ભજન ચાલુ અને અહીંયા બને છે થંબનેલ. મિત્રો, થઈ ગયો છે લંચ ટાઈમ. અમારા પાર્થભાઈ ચટણી ને ઢોકળા લાવ્યા છે એ અને ભાણો ખાય છે કાકડી ને ગાજર.
એટલે ઈદડા કહેવાય પણ હું ઢોકળા.
હા ભાઈ, ઈદડા, સફેદ ઈદડા લાવ્યા ભાઈ, ભૂલ થઈ ગઈ બસ.
ઈદડા સફેદ જ હોય.
સફેદ જ હોય બરાબર. જો આ નથી લાવ્યો, આ કંઈક લાવ્યો છે. આપણે જઈએ છીએ ઘરે, કારણ કે આજે જવાનું છે ડાન્સની પ્રેક્ટિસમાં અને મેરેજમાં. તો 3 વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, 2 વાગી ગયા છે. નીકળીએ ઘરે, પછી આમાં મેડમ આવવાના છે ઘરે, તો એને લઈને જાશું. અને થોડીક અમારો ક્રિકેટનું આયોજન ચાલે છે, તો હમણાં એમાં ને એમાં છે ને વ્લોગ બનાવવાના જ ભૂલી જાય છે. મિત્રો, આપણે આવી ગયા છે ધ્રુવીના ઘરે. એ મેડમ અમારા કપડાં ચેન્જ કરે છે, કપડાં ચેન્જ કરે એટલે જાય ડાન્સમાં. જોઈએ પછી આગળ શું થાય છે. અને આજે છે એની વાણકીનો બર્થડે, તો આપણે કેકનો ઓર્ડર આપવા જવાનો છે. જાય કેકનો ઓર્ડર આપવા હોત ને સાંજે ત્યાં જવાનું પાછું ડાન્સ પતાવીને. અમારા મેડમે અમને કીધું કે લાપીનોઝ જવું છે, તો અમે લાપીનોઝ આવી ગયા. જો તૈયાર થઈ. તને શું ભાવ છે લાપીનોઝમાંથી? કેવું મોઢું બગાડે છે, શું કામ ખબર છે? ફુવા નથી દીધી ને એટલે. જો જો એ મૂડ મૂડ કે ના દેખ. ચાલો, અમારા શાળા સાહેબની હજી આમ વાટ જોઈ છે, આવે એટલે. અમારા શાળા સાહેબ આવી ગયા છે, જો ગોતતા ગોતતા આવ્યા છે. ખીજાણા આવતા હોય તો ખીજાણા. આવું કેવાય? હે, આવું કેવાય? વાક મારો છે, ખીજાઈ ગયા ને. આ ભાઈ બેન બે મળી ગયા હતા, તો મારો વાત કરવાનો કઈ વારો જ ન થયો. ખાવાનું આવી ગયું છે, જો બે ભાઈ બેને મંગાવ્યું છે. મને તો પૂછ્યું નહીં, મને ખાલી એટલું જ કીધું તમે બિલ આપી દો એમ. હવે ખાવા દે તો વાત ઠીક છે, બાકી જો એ ખાવા મળી છે એટલે મને પૂછતો ખરી જો બે ખાવા મળ્યા જો.
નહીં.
એટલે પૂછો તો ખરી મને. જોયું સ્કેમ કેવો કરે છે. તો મિત્રો, અમારા મેડમને સ્પાઈસી ખાવું થોડુંક વધારે ગમે, તો એણે છે ને આ કોરિયન રાઈસ મગાવ્યા છે. એ હમણાં ખાઈને કહે કેવા લાગશે, તીખા લાગશે તો શું કરીશ?
તો કેવું ફડફડ નારાનું બોલે, બીજું કઈ બોલવાનું કીધું હોય તો ન બોલે, તમને ખબર જ છે. અમારી મેડમે પેલી ચમચી ખાઈ લીધી છે. કેવું લાગ્યું? તીખું છે? છે ફૂલ. હું ખાઈ શકી? નહીં ખાઈ શકું? તો મિત્રો હવે તીખું મંગાવાઈ ગયું છે, હવે ખાઈ શકીએ કે નહીં જોઈએ. હાલો, બાકી કોલ્ડ ડ્રિંક્સ તો લીધી જ છે, પી લેવું.
એ તો ડાયરેક્ટ જ જવાનું હોય.
બાકી લગ્નમાં જવાનું છે, ત્યાં ખાઈ લેવું.
ક્યાં કરવાનું? કોઈ એજન્ટ બેજન્ટ નહીં કરે, અમે તો જાતે કરીએ, એમાં પૈસા લાગે એજન્ટમાં.
તું ખાઈશ લગ્નમાં? વિચારીને કીધું હા એમ. મિત્રો અહીંયા થઈ ગયો છે બહુ મોટો સ્કેમ, આ ભાઈ બેને કર્યો છે, કારણ કે ભાઈ બેઠો છે એટલે મારે કઈ બોલાય નહીં.
ભાઈ બહેન ભાઈ બહેન
જો રાયડું તો નાખે છે. આ મંગાવ્યું તું મેં મારી હાટું ને લઈ ગઈ છે, એને કહી દો ઇજ્જતથી દે મને.
ભાઈ નહીં, બેન. આપી દે ભાઈ તું એને.
જો ખાઈ ગઈ. હા હવે મને બીજું મંગાવી દો, મને કાંઈ નહીં, હું નહીં ખાવી. જો આ જો હું હા તો કાંઈ નહીં, એનું બિલ પે કરવાનું બાકી જ દઈ દેજે.
નહીં મળે.
હું કામ
તો કોણ દે?
દેવાનું?
કોને? ભાઈને દેવાનું. હાલો કાલ હાન જેવું થયું છે, દે કંઈક ભાગમાં આવશે તો ખાવું, નગર પછી જાય છે. હવે ખોટું મંગાવાઈ ગયું. પણ એમ નહીં, આ આમ ખવાય, આમ ખવાય.
એમાં ખાવાનું હોય.
તો મિત્રો આપણે આવી ગયા છે કેકનો ઓર્ડર દેવા ઘનશ્યામમાં. અહીંયા આવ્યા છે, જઈએ અંદર. હાલો એકસો મેડમ હાટું આ બુક કરાવી છો. હા હાજો. મિત્રો કેક લઈ લીધી છે, ઓર્ડર આપ્યો છે મતલબ. હવે જઈએ છીએ એની હાટું ડોલ લેવા માટે. ડોલ એટલે પાણીની ડોલ નહીં, બાર્બી ડોલ. થઈ ગયા છે રાહુલભાઈની દુકાને ગિફ્ટ લેવા માટે, શ્રીજી ગિફ્ટમાં. જઈએ અંદર ને મળાવું તમને એમને. ચાલો તો અમે પ્રેક્ષુ મેડમ હાટું ડોલ લેવા આવ્યા તો એની હાટું જોવા મળી જ જો.
ઓલી મને બતાવો તો. હા, જો એટલી
અને આ છે અમારા રાહુલભાઈ શ્રીજી ગિફ્ટ વાળા. જો તારી હાટું નથી લેવાનો?
મારે હાટો
ઓય તાર હાટું નથી લેવાનું?
પછી એનું
આ જો શીખવાડે પાછો એને. જોઈએ હવે કઈ ફાઇનલ કરે તો તમને બતાવો. પ્રેક્ષુ મેડમ હાટું આ ગમ્યું છે, આજ લેવું છે ને? ઓય એને હજી ઓલું પેંગ્વિન છે ને એ ગમે, જો આમે છે ને ઈ. ના ભાઈ એને સપોર્ટ કરે છે. કેવી લાગે છે આ કોમેન્ટ કરીને કહેજો. આમ જો છે ને આની જેવી જ. અને મેડમને છે ને આ ગુલાબ આપ્યું. હું જોઈ છી અસલી જોઈ.
અસલી આવ.
આ આપું આ? હા હાલે લે.
હલો,
ખાલી આમાં એકમાં એમઆરપી
હાલો
આઈ પેક કરી દેજો.
અંદર પ્રિન્ટિંગ છે.
હા આઈ પેક કરી દેજો.
આઈ પેક કરી દેજો.
મોટો ટાંગો થાય છે આપણો.
Done done.
રાહુલભાઈ આ કેટલાનું છે એ તો કયો? હું શું કહું આ કેટલાનું છે?
660 રૂપિયાનો.
હાલ 660. આના કેટલા?
1140.
1140. કેટલા થાય? પ્લસ કેટલા થાય?
હવે કેલ્સી લેવું પડે ભાઈ, એટલું બધું સારું નથી આપણું.
આ બે થઈને મૂકી દઈએ આપણે સાનમોને. મિત્રો, ગિફ્ટ લઈ લીધું છે, આ મેડમના હાથમાં છે. તમારે ક્યારેક ગિફ્ટ લેવું હોય ને તો અહીંયા આવજો, શ્રીજી ગિફ્ટમાં, વાળીના ચોક પાસે છે. મારો વ્લોગ બતાવજો, તમને 10% જેવું ડિસ્કાઉન્ટ કરી દે. હવે જઈએ છે ઘરે, કપડાં ચેન્જ કરીને જાશું મેરેજમાં. તો મિત્રો, ફાઇનલી અમે લગ્નમાં પહોંચી ગયા છીએ. અમારા મેડમ તૈયાર થઈને આવી ગયા છે. અહીંયાથી અંદર જવાનું છે. જો આ બોર્ડ બતાવ્યું હતું ને તે દિવસે, એ છે. જઈએ અંદર, ચાલો. તો મિત્રો, અમે ડાન્સમાં આવી ગયા છીએ. મેડમ બાજુમાં બેઠા છે. આ લોકો બધા તૈયારી કરે જો. ફાઇનલી આ લોકોનો ડાન્સ પતી ગયો છે. કેવો રહ્યો એક્સપિરિયન્સ? મજા આવી? કેવો રહ્યો એક્સપિરિયન્સ? કેવો રહ્યો?
કોરિયોગ્રાફર હતા એટલે કોન્ફિડન્સ આવ્યો.
ઓ my God, આમ જો બધા ફોર્મમાં આવી ગયા, પતી ગયો એટલે. ચાલો, ફાઇનલી પરફોર્મન્સ પતી ગયું છે. હવે આ અમારા દુલ્હે રાજા. અમારું પરફોર્મન્સ પતી ગયું છે. અંદર ચાલે છે દાંડિયા રાસ. હવે ક્યાં જવાનું છે આપણે? પ્રેક્ષાના બર્થડે માં. અહીંયાથી પેલા જવાનું કેક લેવા, એની માટે ગિફ્ટ લીધું છે. એ બહુ જ ખુશ થવાની છે. આપણે એના ઘરે જઈને જોઈએ કે કેવી ખુશ થાય છે. ચાલો. તો Birthday Girl આવી ગઈ છે. Happy birthday.
Happy birthday.
એ બર્થડે બર્થડે. કોનો બર્થડે છે?
મારો.
કેક લઈ આવ્યા?
હા.
કોણ લઈ આવ્યું?
તમે.
તમે કેવી લાવ્યા?
મિકી માઉસ વાળી.
મિક્કી માઉસ વાળી. કોણ કટ કરવાનું છે?
હું.
હું. Happy birthday to you, happy birthday to you, happy birthday.
જોરથી માર.
માર માર. વાવ, એવું કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું? ઓય, કોણ લઈ આવ્યું?
દેલલ.
Thank you my દેલલ લખ્યું છે કા?
દેલલ કે તો દેલલ જ નાખો ને.
Thank you તો કે કેને?
Happy birthday, happy, happy birthday.
હા, બસ.
Birthday
એ બધાયનો એક હારે ફોટો પાડશે.
કેવી ખુશ થઈ ગઈ.
એ.
મિત્રો, ઘરે પહોંચી ગયા છે, વાગી ગયા છે 11:30. ઘરે કોઈ છે નહીં, છે ફઈના છોકરાના લગ્ન, તો એને તૈયારીમાં લાગ્યા છે બધાય. હમણાં બધા આવશે, ફોન કર્યો છે. આપણે કરીએ પથારી બથારીને કરીએ સુવાની તૈયારી. જો તમને મારો વ્લોગ ગમતો હોય ને મજા આવતી હોય ને તો તમે નાની એવી ખાલી કમેન્ટ કરો, અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દો, જેથી આવનારા વ્લોગની નોટિફિકેશન તમને આવે. અત્યારે જઈએ સુવા. Tata, bye bye.